વડોદરાના વોર્ડ નંબર 14 માંડવી લાડવાડા વિસ્તારમાં કુવ્વતે ઇસ્લામ મસ્જિદ પાસે લાંબા સમયથી ડ્રેનેજનું પાણી વહી રહ્યું છે, જેના કારણે નમાજ પઢનાર નમાજી સહિત આસપાસના રહેવાસીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. મસ્જિદની આસપાસ સતત ફેલાતી દુર્ગંધને કારણે નમાઝીઓ મોઢે રૂમાલ બાંધીને આવવા મજબૂર થયા છે. લોકોનો આક્ષેપ છે કે અનેકવાર ઓનલાઈન રજૂઆત કરવા છતાં વોર્ડ 14નું તંત્ર કંઈ કાર્યવાહી કરતું નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ છવાયો છે. મસ્જિદની આસપાસ પાણી ભરાવા અને ગંદકીથી આરોગ્ય માટે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. સ્થાનિક નાગરિકો અને નમાઝીઓને આશા છે કે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરીને ડ્રેનેજ લાઇનની મરામત કરે, જેથી સમસ્યાનો કાયમી ઉકેલ મળે.
શકો છો, વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલી મેમન જમાતખાના પાસે કુવત ઇસ્લામ મસ્જિદની અંદર છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતાં અહીંયા પાણીની અંદર દુર્ગંધ આવી રહી છે. સમસ્યા હલ થતી નથી. અનેકવાર ઓનલાઈન રજૂઆત કરેલ છે, વોર્ડ નંબર 14ની અંદર પણ રજૂઆત કરેલ છે. કામગીરી નહીં થતાં તો નમાઝીઓમાં બી રોષની લાગણી ફેલાઈ છે. સ્થાનિક લોકો પણ પરેશાન છે અને અહીંયા તમે જોઈ શકો છો કે નમાઝીઓ માટે મસ્જિદ બંધ કરી દેવામાં આવી છે. વડોદરા મહાનગર સેવા સદનના પાપે આજે નમાઝી અંદર આવવાના બંધ થઈ ગયા છે, એટલી મસ્જિદને દુર્ગંધ મારી રહી છે. અમારી સમસ્યા જે છે હલ થતી નથી. સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા એક નવી પાઇપલાઇન નાખી દેવામાં આવે ડ્રેનેજની, તો કાયમ માટે આ સમસ્યા હલ થઈ જાય. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કામગીરી નહીં થતાં સ્થાનિક લોકોમાં રોષ છે અને મેં જાતે મ્યુનિસિપલ કમિશનરશ્રી સાહેબને મેસેજ પણ કરેલ છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી અને મસ્જિદ બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો કુવત ઇસ્લામ મસ્જિદ. તો તાત્કાલિક ધોરણે આ કામગીરી થાય અને આ સમસ્યા દૂર થઈ જાય એવી માંગ છે.